નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની જૂની અને જાણીતી નવયુગ અંગ્રેજી માધ્યમ શાળાનો રંગેચંગે વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો. નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા સમાને 50મું સુવર્ણ વર્ષ ચાલી રહ્યું છે. 1973થી આજ સુધીમાં 10,000થી પણ વધારે વિદ્યાર્થીઓએ શિક્ષણ પ્રાપ્ત કરી ઉચ્ચ સ્થાનોએ પદ મેળવ્યું છે. સંસ્થાના સ્થાપક સ્વર્ગીય રમણભાઈ પટેલ અને સ્વર્ગીય પ્રકાશભાઈ દેસાઈ તથા છેલ્લા 45 વર્ષથી ફરજ બજાવી રહેલા નિયામક નીલાબેન દેસાઈ અને તેમનો સહકાર આપી રહેલ સંયુક્ત નિયામક વરુણભાઈ દેસાઈનો અમૂલ્ય ફાળો રહ્યો છે. તેમાં 50 વર્ષથી અત્યાર સુધી ફરજ નિભાવતા શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓનો પૂર્ણ સહયોગ રહ્યો છે. 50મા સુવર્ણ વર્ષનો વાર્ષિક ઉત્સવ સર સયાજીનગર ગૃહમાં નવરસના થીમ ઉપર મનના ભાવોને ઉજાગર કરતા વિવિધ પ્રકારના ડાન્સ, ડ્રામા દ્વારા દરેક રસને પ્રસારિત કરવામાં આવ્યો. તેમાં મુખ્ય મહેમાન ડીસીપી ઝોન 3ના લીના પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
યુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આજે 50 વર્ષ નિમિત્તે ખૂબ સુંદર નવરંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં મને અહીંયા ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે અને સ્કૂલના ડાયરેક્ટરશ્રી, જોઈન્ટ ડાયરેક્ટરશ્રી, ટ્રસ્ટીશ્રીઓ, પ્રિન્સિપલ્સ, ટીચર્સ અને પેરેન્ટ્સની હાજરીમાં વિદ્યાર્થીઓએ ખૂબ સરસ પરફોર્મન્સ આપ્યું છે. જે સ્ટુડન્ટ્સે ખૂબ સારું પરફોર્મ કર્યું છે એમના એકેડેમિક્સમાં, એમનું ફેલિસિટેશન કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર રીતના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના 50 વર્ષ કમ્પ્લીશનના નિમિત્તે સર સયાજીનગર ગૃહમાં વાર્ષિકોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં ચીફ ગેસ્ટ તરીકે ડૉક્ટર લીના પાટીલ, આઈપીએસ, ડીસીપી વડોદરા, એમને અમે બોલાવ્યા હતા અને એમને વિદ્યાર્થીઓને ઇનામો આપ્યા. સાથે સાથે એમને બહુ મોટિવેશનલ સ્પીચ આપી કે કેમ છોકરાઓને કન્સિસ્ટન્ટ રહેવું જોઈએ અને કન્સિસ્ટન્સીમાં જ ગોલની સિદ્ધિ મેળવી શકાય. એમને એવી વાતો કરી અને વાલીઓને પણ સમજણ આપી કે કરુણા, અત્યારે જે રોબોટિક લાઈફ ચાલી રહી છે, બધાને રેસ કે ભાઈ છોકરાઓને આગળ ધકેલવા છે, બધાને આઈઆઈટી, આઈઆઈએમમાં મોકલવા છે, એમાં કેમ કરુણા દેખાડવી, કેમ બાળકોને સમજાવવું અને દરેક બાળકમાં જ્ઞાનનું સિંચન કેવી રીતે શાંતિથી થાય તે એમને પોતાની સ્પીચમાં સમજાવ્યું. આ સંસ્થાના સ્થાપક સ્વર્ગીય શ્રી રમણભાઈ પટેલ સર અને સ્વર્ગીય શ્રી પ્રકાશભાઈ દેસાઈ સર, જેઓએ કે 1973માં આ વિઝનથી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ફતેગંજમાં સ્થાપી હતી અને તે પછી 10 વર્ષ પછી સમામાં નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સ્થપાઈ હતી. એટલે 50 વર્ષ જૂની આ સ્કૂલ, અમારી સ્કૂલમાં અત્યારે modern infrastructure, robotics, play activity, computer lab, state of the art બધી વસ્તુઓ છે અને આ બધી વસ્તુ ઓછામાં ઓછી ફી દરે અમે એ વસ્તુ કરાવીએ છીએ, કારણ કે અમે માનીએ છીએ કે ક્વોલિટી એજ્યુકેશન મધ્યમ વર્ગના વાલીઓને પહોંચે અને સારું શિક્ષણ અમે આપી શકીએ એ હેતુથી અમે આ શાળા વર્ષોથી ચલાવીએ છીએ. એમાં છેલ્લા 45 વર્ષથી ડાયરેક્ટર શ્રીમતી નીલા મેડમ એ પણ કાર્યરત છે અને એમની સેવા ભાવનાથી, ડેડિકેશન, સિન્સિયરિટીથી જ આ સંસ્થા અત્યારે એક જે સક્સેસફુલ થઈ રહી છે, એમને બહુ મોટો સિંહ ફાળો છે એમાં. હું નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને શ્રી આરસી પટેલ નવયુગ વિદ્યાલય ફતેગંજ એ બેઉના ડાયરેક્ટર અને જોઈન્ટ ડાયરેક્ટર છું અને નવ ગુજરાત એજ્યુકેશન સ્કૂલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું.